ક્યારેક પ્રેમ જીવનમાં એવા સમયે આવે છે જ્યાં આપણે તેની અપેક્ષા પણ રાખતા નથી. વિશાલ અને અનન્યાની વાર્તા પણ એવી જ હતી. બે અલગ અલગ દુનિયાના બે દિલો જે ભાગ્યની રમતમાં અચાનક એકબીજા સાથે અથડાઈ ગયા. વિશાલ એક સામાન્ય પરિવારમાંથી આવ્યો હતો, પરંતુ તેની મહત્વાકાંક્ષાઓ આસમાને હતી. જ્યારે અનન્યા એક અમીર પરિવારની દીકરી હતી, જેના જીવનમાં સુખ સુવિધાઓ અને લક્ઝરીની કોઈ કમી નહોતી. યોગાનુયોગ બંને એક ડાન્સ ક્લાસમાં મળ્યા હતા. વિશાલે પોતાના પેશન તરીકે ડાન્સને પસંદ કર્યો હતો અને અનન્યા એ જ ડાન્સ ક્લાસમાં સમય પસાર કરવા આવતી હતી. જ્યારે બંને પહેલી વાર મળ્યા ત્યારે વિશાલ અનન્યાની સુંદરતાથી મંત્રમુગ્ધ થઈ ગયો હતો, પરંતુ અનન્યા માટે વિશાલ માત્ર બીજો ડાન્સ પાર્ટનર હતો. સમયની સાથે તેમની મિત્રતા ગાઢ થતી ગઈ. તેઓ મોડી રાત સુધી એકબીજા સાથે વાત કરતા, એકબીજા વિશે સપના જોતા અને ડાન્સ સ્ટેપ્સ પર કામ કરતા. અનન્યાને વિશાલની જીવંતતા અને સાદગી ગમવા લાગી. પ્રેમમાં પડવું એ બંનેને અજાણતાં થયું, પણ ભાન મોડું થયું. જ્યારે અનન્યાને સમજાયું કે વિશાલ માટે તેણીની લાગણી માત્ર મિત્રતા કરતાં વધુ હતી, તેના માતાપિતાએ તેના લગ્ન બીજે ક્યાંક નક્કી કરી દીધા હતા. જીવનમાં પહેલીવાર અનન્યાએ પોતાના દિલની વાત સાંભળી અને વિશાલ વિશે તેના માતા પિતાને કહ્યું. પહેલા તો તેના માતા પિતા ગુસ્સે થયા, પરંતુ વિશાલની મહેનત, તેના સપના અને સૌથી ઉપર તેનો સાચો પ્રેમ જોયા બાદ તેઓ સંમત થયા. આખરે બંનેએ ખૂબ જ ધામધૂમથી લગ્ન કર્યા. તે દિવસે ડાન્સ હોલમાં જ્યાં તેઓ મળ્યા હતા, બંનેએ એક સુંદર ડાન્સ પરફોર્મન્સ આપ્યું હતું જેણે દરેકને આંસુ પાડી દીધા હતા. આ તેમના પ્રેમની નવી શરૂઆત હતી. જીવન હવે તેના માટે સંગીતમય પ્રવાસ હતું, જ્યાં તેનું હૃદય તેની ધૂન પર નાચતું હતું. વિશાલ અને અનન્યાનો પ્રેમ જેમ જેમ ખીલતો ગયો તેમ તેમ તેમનું સંગીત વધુ મધુર થતું ગયું. દિલ સે દિલ તક માત્ર તેમના પ્રેમની જ નહીં પરંતુ તેમના સપનાની પણ હતી. સ્ટોરી મજા આવી? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.